D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના મકરપુરા એસટી ડેપો પાછળ મહિમા રેસિકોમ સ્કીમના નામથી લોકો પાસેથી પૈસા પડાવી ઠગાઈ કરવાના ગુનામાં કીર્તન ડેવલપર્સના ભાગીદારો સામે મકરપુરા પોલીસે ગુનો નોંધ્યો છે. મકરપુરા એસટી ડેપો પાછળ ઇન્દિરાનગરમાં રહેતા હીરારામ ભોતાજી ઘાંચી કોસ્મેટિક્સનો વેપાર કરે છે. કીર્તન ડેવલપર્સના ભાગીદાર રાજેશ મગનભાઈ ગોલવિયા તેમજ અલકાબેન રાજેશભાઈ ગોલવિયા તેમજ ભૂપેન્દ્ર નાથાભાઈ નસીત વર્ષ બે હજાર અઢારમાં મકરપુરા એસટી ડેપો પાછળ મહિમા રેસિકોમ નામથી સ્કીમ શરૂ કરી હતી. આ સ્કીમમાં દુકાન અને ફ્લેટના બુકિંગ પેટે પાંત્રીસ રોકાણકારોએ રૂપિયા ત્રણ પોઈન્ટ સિત્યાસી કરોડ ઉપરાંત રકમનું રોકાણ કર્યું હતું અને બે હજાર વીસમાં પઝેશન આપવાનું કહ્યું હતું. સમયાંતરે ભાગીદારોએ સાઇટ ઓફિસ બંધ કરી દીધી હતી અને પછી મોબાઈલ ફોન પણ સ્વિચ ઓફ કરી દીધા હતા. ભોગ બનનારા રોકાણકારોએ મોરચો ખોલ્યો હતો ત્યારે કીર્તન ડેવલપર્સના ભાગીદારો ભૂગર્ભમાં ઉતરી ગયા છે.
મારું નામ કુણાલ મોદી છે. અમે મહિમા રેસિકોમ કરીને સ્કીમ છે અહીંયા મકરપુરામાં, ત્યાં આગળ એક ફ્લેટ્સ બુક કરાવ્યા હતા, પણ એ ફ્લેટ્સ અમને લોકોને હજી સુધી પઝેશન પણ મળ્યું નથી. બે હજાર સોળમાં બુક કરાયેલા છે અને અમે લોકોએ રેરાની અંદર ફરિયાદ કરી અને અમારા પૈસા અમે રિફંડ માગ્યા વ્યાજ સહિત, તો એ હજી સુધી અમને લોકોને પૈસા રિફંડ પણ નથી આવ્યા.
કેટલા સમયથી આ ચાલી રહ્યું છે?
આ અમે બે હજાર સોળમાં બુક કરાવ્યું હતું. બે હજાર અઢારની અંદર અમને એવું કીધેલું કે તમને પઝેશન મળી જશે, પણ હજી સુધી અમને લોકોને પઝેશન, એક પણ વ્યક્તિને, એક પણ મેમ્બરને કોઈ પઝેશન મળ્યું નથી.
આશરે કેટલા લોકો છે ત્યાં?
અઢીસો યુનિટ છે, એમાંથી બુક કેટલા થયા છે ખબર નહીં, પણ અમે લોકો ટોટલી લગભગ પચાસ સાઠ જણ છે.
તમારી સાથે જે આ છેતરપિંડી થઈ છે, આની રજૂઆત તમે અત્યાર સુધી ક્યાં ક્યાં અને કઈ કઈ જગ્યાએ કરવામાં આવી છે?
અમે લોકોએ રેરાની અંદર સૌથી પહેલાં કેસ કર્યો હતો અને રેરાની અંદરથી અમને એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ, અંદર અંદર સેટલમેન્ટ કરી લો, અને એ કેસ ત્યાંથી પાછો પણ લઈ લીધેલો. પણ અગેન અમે લોકોએ અમના અમારા પૈસા અમને લોકોને રિફંડ ના મળ્યા, તો અગેન અમે લોકો ત્યાં આગળ કેસ કરવા ગયા ત્યારે કહેવામાં આવ્યું હતું કે આ કેસ અમે રીઓપન કરીશું, પણ એ રીઓપન પણ નથી થયો કેસ અને નવો કેસ કરવાની વાત કરી. અત્યાર સુધી અમે લોકોએ રેરાની અંદર લગભગ બેથી ત્રણ કેસ કર્યા છે, પણ એનો પણ કોઈ પ્રોપર રિસ્પોન્સ અમને લોકોને મળ્યો નથી. અને ત્યાંથી ફરિયાદ કલેક્ટર ઓફિસમાં ગઈ છે અને કલેક્ટર ઓફિસમાંથી ફરિયાદ મામલતદાર ઓફિસમાં ગઈ છે.
આ જેટલી પણ જગ્યાએ ફરિયાદ કરી છે, કોઈ પણ એક જગ્યાએ બિલ્ડર દ્વારા ત્યાં હાજરી આપવામાં આવી છે?
ના, બિલકુલ નહીં.
તો તમને શું લાગે છે કે જે પણ આ કાર્યવાહી થઈ એમાં બિલ્ડરે તો લાલિયાવાડી કરી હશે એવું લાગે?
બસ, બિલ્ડરની લાલેવાડી જ છે આની અંદર.
આ બિલ્ડરોના નામ શું છે?
એમનું રાજેશભાઈ મગનભાઈ ગોળવિયા નામ છે, એમના વાઈફ પાર્ટનર છે, બીજા બે ત્રણ જણા પાર્ટનર પાર્ટનર હતા, પણ હવે એ એવું કહે છે કે એ પાર્ટનર હવે નીકળી ગયા છે.
તો અત્યારે હાલ તમે ક્યાં?
હાલ અત્યારે અમે મકરપુરા પોલીસ સ્ટેશન આવ્યા છીએ.
अ, हमने महीना महिमा रेसिकॉम में थ्री बी एच के बुक किया था और हमने एक्चुअली फुल पेमेंट दे दिया है वहाँ पे। और अभी पहले वहाँ पे कंस्ट्रक्शन भी हुआ था, ग्राउंड फ्लोर तक उठाया था, बट अब वहाँ पे वो पूरा पूरा तोड़ दिया है और अब वहाँ पे खड्डा है और कोई स्टेटस नहीं है। हमने कब से रिफंड के लिए अप्लाई कर दिया है, बट इतने साल हो गए, अभी तक कोई।
कितने साल से आपने कितना पेमेंट दिया हुआ था?
अ, हमने total nineteen lakh rupees full payment किया है और इसको लगभग छः सात साल हो गए हैं।
आपने बिल्डर से बात करने के बाद कुछ रीज़न या कुछ बोलने में आया आपको?
नहीं, ऐसा कोई रीज़न भी बोलने में नहीं आया है और वो फ़ोन भी पिक नहीं करते हैं और ढंग से आंसर भी नहीं देते हैं।
आप क्या चाहते हो? आप क्या चाहते हो?
अ, हम लोगों ने शुरू से ही रिफ़ंड के लिए ही बोला हुआ है कि हमें मतलब उसे पूरी क्लैरिटी है कि हमें अब बस रिफ़ंड ही चाहिए पैसे।
आपको कितना साल हुआ पैसे हुआ?
छः से सात साल हो गए।
तो अभी तक आपको पैसा वापस नहीं मिला तो आप क्या करोगे अगर ये आगे कार्रवाई नहीं सुनने में आई तो?
आगे कार्रवाई नहीं सुनने में आई तो जैसे जो महिमा रेसिकॉम एसोसिएशन है वो उन्होंने रेरा में भी किया है और दूसरा हमने पुलिस कंप्लेन भी की है और फिर जैसे और लीगल एडवाइस लेंगे उस हिसाब से आगे बढ़ेंगे।